લાવજે વળી ડોહાને ફોન કરું. એ શિખર ફરવા જ્યાં હતા ઓમ પાછું વળી તો જોવું જ નહીં, કોઈ વસ્તુ ધોન જ નહીં આલું ખૈડા ન. આટલી ઉંમરે ફરવાનું બુજે હોય ને બસ. રિંગ તો વાગી છે. હમ હલો, એ ડોહા ફર ફર કરો, આ છોકરીનું કોઈ વિચારો વિચારો. ના ના, આ આજે આયો તો મારે ફોન કે અમે તેડવા આવીએ છે. આ તમે તો પડ્યા પડ્યા નાટક બંધ કરો, બંધ કરો, પડ્યા પડ્યા નાટક બંધ કરો. ના ના, આ છોકરો આપણો છોકરીનો છોકરો આ ચોથું ના પાંચમું વરા બેઠું પછી એને ભોન પડાયું ને હવે તેડવા આવવાનું કે છે, તેડવા આવવાનું કે. મી ચોખ્ખી એમ તો હા પાડી હ, પણ હું મોકલવાની નહીં. ઓવા તમે હો કેતા મારે કોઈ નહીં મોકલવી, તમને બધી ખબર ના પડે ડોહા. ના ના, તે જાણે તહેવાર આવે તાણે જ મારી છોકરી મારો છોકરો યાદ આવે છે. ના ના, કોઈને તે કપડું હલાવ્યું હોય ને તમે બંધ થઈ જાઓ, તમે ફરવામાં ધોન રાખો ખાલી. હા મૂકો, મારો ફોન આવે છે બીજો કોકનો. ના પણ હા કે ઓ કે ડોશી મોકલી દેવાની એમ હે ને મોકલી દઉં. આવા એટલે આ તો મેથી પાક આપવો હશે, એમ તો હાથમાં નહીં આવતા પાછા. ડોહાને તો ખબર પડે નહીં બતીને ખાલી ફરવાની ખબર પડે. મેં કીધું મને જોડે લઈ જાઓ મારા ડોહાને, પણ ના, ડોશીને જોડે લઈને ના જવાય પાછું. એને તો કંટાળો લવડાયો છે. હે તે ખાવું નહીં બેટા? નહીં ખાવું? હારું હેડો, તમે રો ભૂખાતા.
હલો,
હા બોલો મોરભાઈ.
અરે ભેમાજી વાત કરી જો કણ
હા શો કાણા?
તમારા છોકરાના હારીમાં
ઓ વાહ વાહ ઓ વાહ, શું કીધું તે?
કીધું કે આઈને લઈ જો.
હવે વણ મોન્યો ખરા?
વેવાણ તો મોની ગયો.
આના પાછો કાળજા થયો અહીં ખીજણો હશે ચાર વાત થયો તે વળી કીધું આ તો.
તે કાળઝાળ તો થોય જ કે છોકરું એવડું મોટું થઈ ગયું, તમે કોઈ ઠેકોણું જ નહીં પાડતા હજુ સુધી.
પણ મોરભાઈ અમારા પેલો હા હારો પીધેલ.
પણ એ પીવે પણ તમને કહો કે તમને બુદ્ધિ નહીં પોકતી થોડી આમ.
પણ મોરભાઈ વાત હાસી છે, પણ આમ આમ તો વિચારતો હતો કે આમ ચોક મેં લેવું કીધું આને.
શું આશ્રમમાં મેં લેવાનો?
પણ આમ પેલો છોકરો જેનો પછી રખડી પડે યાર, એટલે નકા આને તો હાલ હું કૂટીને કાઢી પેલું.
ના, સુખ શાંતિ લાવી દો, સંસાર વસાઈ દો એનો.
હા
ખોટો એ રખડો ને પીપી કરો, ગામમાં બધા છે એવી વાતો કરે છે યાર.
હા, ગોમમાં યાર આખું ગોમ મને તો સૂંટી ખાઈ શકી છે. તમારે તો કી છોકરો છે કે દુશ્મન છે?
દુશ્મન હશે, છોકરો નહીં એ રહ્યો.
તો બરોબર તો તારી વાત કરી હોય તો આમ તો કીધું જતા આવો.
ફાઇનલ ફાઇનલ વાત કરી દીધી એટલે કે કશો વાંધો નહીં, મોકલો તાણે. એ એ બિહાર રાખીને શું કરશે તાણે એ.
આમાં ટચકા બચકા ઉડે એવું તો નહીં?
ના ના, એવું તો નહીં, એ તો નહીં, તખોજી ઘેર નહીં ને.
તખોજી ઘેર નહીં?
ના યાર, એ તો થયો પેલું નહીં, હમણાં બહાર ગયેલા છે, કાશ્મીર ગયા છે.
શું જશે? ઓ હવે વય આગા છે એમ.
ઓહો, તખોજી કાશ્મીર જેલા છે એટલે, નકર તમારા ટચકા તો સો ટકા ફાઇનલ જ હતા.
આ તો વેવાઈ પાછા કાઢી નાખેલા છે
એ તો તખોજી તમને ખબર તો છે, તો મારી શરમમાં તમે કોઈ બોલું ના.
એટલે. અને હોપડો પાછા કહેતા ના, નકર તખોજી પાછા કાશ્મીરથી ભૂસકો મેલીને સીધા વય આવી જાય પાછા, મને ઇવન બીક લાગે એટલે.
ના ના ના, કશું નહીં, હાલ નહીં આવવાના રે, હાલ નહીં આવી, દસ દિવસ પછી આવવાના છે.
હા હા, તો ઇવન કહેતા ના, નકર તખોજી પાછા ધારીઓ ઉડાડે એવા છે.
હા, ધાર્યો ઉડાડે એવા છે એટલે તો આ મોકો જોઈને ચોક્કો માર્યો છે કે.
અને હોપડો ચાર વારથી એટલે બેહી રહી પાછી તખાજીને લીધો.
હા હા, એ તો ખબર છે મને.
હા હા,
તખાજીને લીધે ને તમારા છોકરાના લીધે એવું છો, એકની ભૂલ કાઢો છો.
એ તો છોકરો મારો વાંધો નહીં, એ તો હું કરું, હા સીધો કરું.
એને તમે સીધો કરો, એને ના આવે તો ટચકા મેલો બે ત્રણ.
એનો તો મોઢું ફોડી નાખ્યું એ દાજ આવે છે, પણ હું શું કરું કે એકનો એક છે યાર.
હા, એ વાત સાચી છે.
હા હાર હેડો, હું જતા આવું કોક સાતન બાતનમાં.
હારું હારું.
હા હા, ભગવાનની દયા થઈ અને વેવાઈ મોની જાય. વેવાઈ નહીં, વેવાઈ તો બહાર જશે, વેવાઈનો વેટો કરવાનો છે, વેવાણ એટલી ઘેર છે. શું જો પેલો બોકળિયો મારો માટલા શું બોલ્યા અરે માટલા,
હા હા બોલો.
તને ભોન પડે છે? ભોન પડે છે?
હું થયું પણ હું થયું પણ હું થયું પણ કયો તો ખરા
ખબર પડે છે તને? ખબર પડે છે? પેલી પેલી બાયડી ચાર વાર થો, ચાર વાર થી બેહી રહી છે, ત્યાં કાણો છોકરો નહીં.
તે પણ હું શું કરું?
પેલા પેલા વાણા તારે ઝેરાના પેલા વાણા નહીં કર્યો એટલે તાનો ભોન પડે છે.
અલ્યા પણ
પેલો તખોજી હમણાં આજે જ ઘેર નહીં જવાનું છે ને, તખોજી હે ને તો ટસકા ઉડશી. જો છેતરીને મારવાનો પ્લાન બનાવ્યો હે ને તો તારું આઈ બનશે. અને ઓછું કર, ઓછું કર, માં ઢેસવાનું ઢેસી ઢેસીને તો તે ગામમાં આમ આ બાયડીનું છોકરાને તે જિંદગી બગાડે તું ઢેસી ઢેસી.
બધા મને જ બોલો છો.
તને તો બોલું નહીં, તને તો વાપરમાં બોડું ફોડી નાખું હમણાં. એકનો એક છે નકા હમણાં હાલ હવે
બાડીને કોક કોક હક નહીં હોય, બધો મારો હોય
શું કર એટલે બાયડી દારૂ પીવા છે તારા હંગાતી બેહી નહીં જ માનવું ને મારે મારે એવું જ માનવાનું ને.
ઈ નહીં, પણ તમે બધો મારો દોખ કાઢવાનો.
એટલે હું તો મને શીખવાડે એમ હે, એવું કેવું થાય છે ને તારું એમ ક્યાં ખાલી
હવે તમે બાપો છો એટલે કોઈ બોલતો નહીં. હું વધારે હેડો લઈ આવીએ.
એકનો એક છે ને એટલે બોલતો નહીં, ને માથું બોળી નાખું તારું હાલ. ઘર વાગી દે હળી હન આખું ગોમ તારા લીધા મને સૂંટી ખાઈ શકે છે.
આ તો થોડી વાર થઈને કાઢતા, થોડી વાર થઈને કાઢતા, એ જ કરવાનું.
એ તો થાય લે. અમે તામા તારી મા બે રોજ ના લાવ તો હોય ઘરમાં ઝઘડા તો હોય, પછી વાહણ ખખડાઈ જાય પછી ઘર મેળીમાં તો તો સહન કરવું પડે એકબીજાનું.
તે જઈ બિચારી
પછી અમે ના માર ખાતા તાર માની ખાતા બહુ ખાતા ભાઈ. તારા લીધે ગામમાં મને બધા સૂંટી ખોય છે કે પેલા છોકરાનું તો બિચારો કે જેના છોકરાને કે જીયારું એનું ઓણું એ નહીં કર્યું કે ચાર ચાર વર થયો.
પણ એ તો તમારે જોવું પડે કે હોવાનું તો મને શું ખબર પડે.
એટલે તો મારે રેડવાનું શું કર્યું તો હું લેવા જાઉં કે એ તારો હારો છે શીખર કાઢી નાખો, આમ ઊભા ને ઊભા ટચકા શીરી નાખે એવો છે, વરી નાખશે એવો.
હા હેડો હવે બંધ કર.
આમ બંધ કરી દેજે. જો બંધ કર્યો છે, જો અઠવાડિયાથી તી નહીં પીધો મને ખબર છે. જો અમુક ખબર પડી ને તો પીધો છે તો હું જ કાપી નાખ્યો તને.
હા હેડો આટલી વખત
તોણે મારા નતો હે મોટા
ચાલો
દેખા
બાપા.
બોલ બોલ કરે કીધું ને બાપા ને બાપા વાળી પડે
જો ગોડા પડી જશે.
હા મોટા
બેજા બેજા, વાગી નહીં.
જો કેવડો મોટો થયો જો ફોન પડે છે હારો છે બેટા.
હવે હવે બેટો યાદ આવશે હવે. ના ના તે
બે વણ ઓણા આયા તા, ફોન કર્યો તો ને મોરભાઈને તે
હવે ઓણાન મોણા જ છે ભાઈ. આ છોકરું મારું આટલું પોચ વાળાનું થયું.
બેટા મમ્મી
ના ના, કોને છોકરાને એક જોડી કપડા આલ્યા છે તે હવે તેડવા આવી ગયા તો મોટા ઉપાડે. શરમ આવી ગયા, શરમ. મારે તમારે શું કહેવાનું? અને આ આ જમાઈ સમ ડાચામ ઠેકોણો કમાવાય જતા નહીં. કહેવાય છોકરાના કે આ છોકરું કમાવાનું રાખો રાખો. ના ના તે
તમે તારો એકણા એટલે કૂટવાનો રાખો તા એ તાર.
હું કુટા અમાર શરમ આવે, અમાર જમાઈને હાથ ના લગાવાય. વેવાય થાય વેવણ થાય ને તમે શું બોલો? શરમ કરો, શરમ થોડું.
હું તો તખાજીને મારે કીધું તું કે તારે મારો છોકરો અહીં આવે ને તો હોરે તમારો જમાઈ પણ ઠોકો તા એ તાર તાણે જ રહ્યો ભૂલ છે.
હા, એમ કઈ સુધરતા હતા, એમ સુધરવા ના કરતા. પાંચ વર્ષમાં છોકરી હોય રાખી અમાર પિયર બો તે સુધરી ગયા હોત.
પણ હું છે
હું સ હું સ મોડી મેલ્યું સ હોભળ્યું
તમે
હોભરી લો, આ તો હોમી હા હા કરી, બાકી હું મોકલવાની નહીં મારી છોકરી. તમારે જે કરવું એ કરો, ના હોય તો છૂટા છેડા આલી દો. હું તો બીજે વડાય મારી છોકરી.
છૂટું તો ના આવે
તે કમાવાનું રાખો કે શું તો ના આલું તે. ના ના તે વરી તમારા જેવા મુઢાને મારા જેવી છોકરી કોને હાલો? ના ના તે વરી આ તો મોટા ઉપાડે. હા,
તને તો કશું સને ન કે હાલ હું ફલ્લી નાખો તો એના પર.
કોઈ દિવસ છોકરાની ખબર લીધી? હા, લીધી?
એ તો હું લઈ જાઉં છું આજે મારા હંગાથી.
હા, તમે કોઈએ? કોઈ જરૂર નહીં અમારે મોકલવાનું. હવા લઈ જાઉં છું, મોટો આટલો કરે તાણા લઈ જાઉં છું હંગાતી.
અમારા તો વાણા આયા છીએ બરોબર. અમુકને અઠવાડિયાથી બધું બંધ કરી નાખ્યું છે, બાધાને એવું બધું લેવડાયું છે કે એટલે ફરક પડી ગયો છે.
એ ગમે એટલો ફરક પડ્યો હોય, હું નહીં મોકલવા એટલે નહીં મોકલવા. તમારું મોઢું લઈને અહીંથી જતા રહો. મી એટલે પોણીનો ભાવ નહીં પૂછો. હું તમારા કેવડાવવા
એટલે મોરભાઈ ફોન તો કરો.
મરવાઈની માસી તને હું કીધું તું, મેં કીધું તું ને તખોજી હાજર નહીં, આમ પગે બગે પડતો કોક હરખાઈ આવે કહું છું. તારા હું પગે પડતો
એ નેકળો હોયથી પગે પડવા વાળા ના જોયા હોય તે.
આટલી વખત માફ કરી દે એમ.
આટલી વખત નહીં, આ પાંચ વર્ષમાં પાંચસો વખત માફ કરી હશે તમને, પાંચસો વખત. અમન શરમ આવે તમને કહેતા કે આટલી ઉંમરે હું તમને કહેવાનું, અમારે હું કહેવાનું, જમાઈ જેવું.
હવે જે થઈ ગયા ભૂલી જો.
ભૂલાય નહીં, ભૂલાય તો આજે નહીં ભૂલું ને કાલે નહીં ભૂલું. મારી છોકરીને એવી રીતે તો હું નહીં મોકલું. તમારા દસ મોણા જોશે ને મારા પાંચ મોણા, તાણે તો હું મોકલીશ જ.
પણ વેવાણ અમુક સજ કોઈ મોટો ઝઘડો એ કોઈ થયો નહીં, ખાલી અમુક મારા મારી થઈ તેમ ઘરમાં બે માણસ હોય તો વાહન તો
હા
એટલે હાથ ઉપડવાનો કોઈ મારી છોકરીને?
થતું હોય.
કેટલા વારથી મારી છોકરીને હોય લઈને મૂકી એમ કહેજો ખાલી મને.
થયો હશે સારવાર જેવું.
આ છોકરું મારું મહિનાનો તો તો લઈને આવી આવી ના ના વળીને આ જોયું છે છોકરો હું કરે હું નહીં
આટલા
પણ અમે તો જીયારાનું પહેલવાણું કહેતા, પણ તમે કે નહીં
ના
તે ના જ પાડે કા.
મોકલવાની એટલે પછી
પણ તમે કોઈ હોય આ ઘેરનું પગથિયું ચડ્યા હો કે લાવો ભાઈ મલામણા કરીને ગમે એમ કરીને આપણે દસ મોણા લઈને આવજો અને મારો ડોહો આવે ને તાણ આવજો, ત્યાં સુધી હોય આવતા ના પગ ના મેલતા મારા ઘેર.
અમે ફોન તો કરે તો પેલા ગયા, પણ ઉપાડ્યું ના તો અમે શું કરીએ?
પેલા ગયા તમે તો બોલશો જ ના જમાઈ, બોલશો જ ના, થૂક ઉડે તો મોંમાંથી નકરું.
તખોજી શું જાતા? તખોજી તખોજી
ઈ જ્યાં તો ફરવા
આમ તો મોકલાવા તો હામો રત વળી
ના કીધું ને એટલે નહીં મોકલું, એટલે નહીં મોકલું. મારી છોકરી ખેતરમાં જઈએ જાઓ તો કરો.
આમ તો તખોજી હોય ને એટલે પછી ટસકા ઉડે છે. એટલે
બરાબર બાપા વાત કરું. અને હવે છોકરી તો નહીં મોકલી તો પછી આપણે છોકરાને લઈ જાઉં.
તારી વાતમાં હું ભલી વાર હોય નહીં.
છોકરું
તું છે ને મરી જા, તળામ પાડીને ડૂબીને મરી જા. તું ના મોકલે ને તો તું મરી જા, બરોબર? એટલે પછી તને બોલવા
ઓવાને શું કહેવું હવે?
ગુપચુપ ગુપચુપ કરવાની જરૂર નહીં. જે મોઢે આવે ને એ મોઢે પાછા વળી જજો, બરાબર? મારો કોઈ મારી છોકરી
આટલે વખત મળી જાવ તો સારું હતું એમ.
હા તો ઉભા રહો, એક કામ કરો, મોરવાઈને
તમે ના બોલશો જ ના ભાઈ સાહેબ.
મળો
ફોન કરીએ.
કરો તે મોરવાઈ ને મોરવાઈ શું કરી લેતા હતા? મોરવાઈ પોચ વાર મોરવાઈ કઈ પૂછવા નહીં આયા કે તમે તમારી છોકરીનો ઘરમાં બેહાડી છે કે તમને હું અમુક કહેવાય નહીં આયા?
હલો,
હા ઉપર અલે પ્રદીપભાઈ,
હા હા બોલો બોલો, થઈ ગયું કામ આપણો?
બેમોજી બોલું.
હા હા, એ તો બે નંબર એડ જ છે આપણામાં.
હા તો વેવણ તો ફૂંગર્યો છે,
એવું શું કીધું?
ના પાડશે કે નહીં મોકલવાની, આજે નહીં મોકલું કાલે.
અને હવે આવે ને તો પતિભાઈને લઈને આવજો. હા,
ફોન આલો, એમ ફોન આલજો, ફોન આલો,
લે ફોન.
ઈવો જોડે હું વાત કરે બોલો, હું હતું?
મોકલો કે તમે કેમ ઓમ કરો છો?
અમાર કોઈ મોકલવાની થતી નહીં, બરાબર? તમે કરાય તો તમારે ચેમ આવવાની ફરજ નહીં? તમે પાંચ વારમાં એક વાર પૂછ્યું ચમ છોકરી રિહાઈને બેઠી હું છે, ઈવોને તમારે સમજાવવાના ના હોય કોઈ?
એ
જમોઈમાં ઠેકોણો છે, આ તો વારી તમારે દેખે અમે કર્યું ને કરે આના હાલત કોણ છોકરી?
એટલે જમાઈ તમારે સોળી એમ કહેતી હતી કે તો દોત ને બોતે દોતે કઢાઈ નાખ્યા એ જમાઈની.
હું દોત કઢાઈ નાખી, આખા બોખા કરી નાખો તો અમારું અમારું કોઈ મોકલવાની જરૂર નહીં. જો ભાઈ હું તમારે ચોખા મારા ડોહા આવે ને તાણે એવોના દસ માણસ લઈને આવજો કે પાંચ માણસ, અને અમે અમારા પાંચ માણસ તાણે મારી છોકરીને હું મનામણા કરે ને કે નહીં કરું કહી દઉં.
એ બધી હા તે હા, એટલે તમારે પેલો દોત પીળા પીળા એ તો કોઈ પ્રોબ્લેમ નહીં ને?
તહેવાર આવે તાણે મારું છોકરું યાદ આવે. બધી જ પ્રોબ્લેમ છે, કોઈ ઠેકોણા નહીં.
હા,
ના ના તે તાણા હું
તે તો સાહેબને વાત કરી ધોરાવા ના જવું.
એ તમારે ધોવડાવો કે ના ધોવડાવો બરાબર, બાકી અત્યારે મારી છોકરીને હું નહીં મોકલું એટલે નહીં મોકલું.
પણ તમે હોભળો કે ને મોકલો કે ને આવું, મારી તો શરમ રાખો.
તમારી શરમ રાખી રાખી તો આ પોચ વાળા કાઢ્યા. પૂછજો કોઈને છોકરાની ખબર લીધી આ ફોન કરી?
એ તો હું કહું છું ઈવન વાત કરું.
હવે શું કહેતા હતા? એવા ભઠિયારા હોત તો જોવાનું જ નહોતું, મારી છોકરી બાપડી ઘેર ના બેઠી હોત.
હા હા, ના ના, ઈવન ફોન આલો, ઈવન ફોન આલો, હું કહું એ તો ઈવન.
તમે મેળજો મારા કોઈ નંબર.
હા બોલો મારભાઈ.
અરે આ ભેમાજી યાર, ઈકણ જઈને તમે શું કર્યું?
અલ્યા મારભાઈ, હું કશું નહીં કર્યું લ્યા. હું તો આવીને ખાલી પેલા છોકરા પા બેઠો તે વેવણ તો ખીજણો ફૂંગર્યો.
પણ ખીજવા જ અત્યારે પોચ પોચ વર બધી પડી મેલો, પછી શું કર્યું? પેલા બંધ કરી દીધો ને.
બંધ તો કર્યો છે ને હું
બંધ પણ આમ કે છોકરાનો આમ લાડ બાડ કર્યો કે ના કર્યો? આમ તો ઈવન લાગે
હું તો લાડ કર્યો લ્યા, પણ આ બળદ્યો
પણ એન બાપાને લાડ કરવા પડે કે એ તમારે લાડ કરવા જેવું થાય? તાણે પેલો લાગે કે પ્રેમ કર્યું છે તાણે.
એ વાત સાચી.
રંભાઈ ગયો છે બાપા.
તું પીવા જોઈએ રમવા જોઈએ, ફરક હું તમારે બે આમાં લોબો. હા તો કોક તમે નહીં મેર પડે એવું તો
મને તો હું જ દેખાવ.
ના મેળ પડે હાસવી ઘેર જતા રહો ને, ખોટા પછી બગડશે તો પછી માર પડશે, શું કરશો?
મારા ડોહા આવે ને તાણ આવતો તો હજી આવતા નહીં હોય કણ નકરજો અહીંથી.
મને તો મને તો તખાજીની બીક લાગે પાછી.
એ તો તખોજી તમને કીધું તું ખરા કે હાસવીને લઈ આવો, પણ હારું આ તો લોચો વાગ્યો.
તો હું કરીએ, જતા રહીએ તા?
હા, જતા રહો, ના આવે તો શું કરશો તાણે? હું ઘેર જ તો
આ તો પહેલા વખત મોકલ્યું હોત તો સારું હતું.
હા હેડો તા.
તમે પોચ વાર સુધી કશું કર્યું નહીં ને હું મોકલું? પોચ વાર સુધી આયા જ જોવાય તાણે.
એ વાત તમારી સાચી, પણ આ અમારે ઢેસવાનું ઓછું કરે તો આવીએ કે.
એ તો પીવાનું તો બંધ કરવું પડે.
તમે હવે તમારે ઘેર જઈને ફોન પર જે વાતો કરે કરજો પૈસા.
હા હેડો
મારે બજારમાં જવું મોડું થાય, મારા છોકરા માટે કપડાં લેવા જવાનું, હોળી આવે છે.
હેડો મોર થા નકો લઈને આઈ જા.
હું કશું નહીં મોકલું. હા
જોજે આ એમને એમ નીકળી જાય એમ થયું કે છોકરાના હાથમાં હો બસો રૂપિયા આલે ના એવી પડી હોત તો જોવાનું તો એ દખ જ મારે નહીં મોકલવું. આમ જરાય આ છોકરો મારો બધું પૂરું અમે કરીએ છે. પાંચસો રૂપિયા હું તો કહું સો રૂપિયા આપવાની ખબર ના પડી છોકરાના હાથમાં. આ ગયડાને ખબર નહીં પડતી, મોટો વેવાઈ બન્યો છે. તો આવે તાણા વાત છે, મારો ડોહો આવે તાણા આવે એટલે ટાંટિયા ના તોડું તો મારું નોમ નહીં.
વેવાણ લઈ જાઓ છોકરાને.
તમે નેકળજો બાપા, નેકળજો અહીંથી. આ તો વળી
હે બેટા હેડો ગયા.
નહીં જવાનું આપણે બેટા ઈવોના ઘેર. છોડ દેજો અમારા છોકરા, મેલજો નેચે છોડો નહીં મૂકો કા ને હું તો હમણાં મારે ખોટું હમણાં વ્યવહાર થઈને હમણાં હું કેવું નહીં આપું, ના પાડ દે બસ.
અમારા છોકરા છોકરાને લઈ જવા દો કોમ. આબુ નહીં બેટા ગયા. શ્યામ
લે આપણે ઓમ આવતો રે, પેલી ગાડી રમજા, ગાડી રમ.
નેનો મોટો ભાઈ થયો છે એટલે માયા ના લાગે ન તો.
માયા લગાડવી પડે છોકરાને, એમને માયા ના લાગે. માયા લગાડો ને તારે છોકરું માયા લાગે.
આવું છું મરકા બંધ થા કઉ છું.
હા, મોટા છોકરાને લઈ જવા, છોકરું બધું સમજશે. કોલે બાપ જિંદગી માયા લગાડવી હોય તો આવો તો છોકરું તારા હું હાય.
હા, હવે મોકલી ના તો ફરીથી પીવાનું ચાલુ કરું છું.
અમાર જે લે
હા બાપા,
ખૂબ બબડે છે.
હું થયું?
જો
આ કીધું મોકલી ના કે હવે હવે તો કોઈ ચાન્સ જ નહીં, હવે હું પીવાનું ચાલુ.
હા, હું તારે પીવાને આમ તાર મરી જવાનું. શું કરવાનું? મરી જવાનું, મરી જવાનું આમ તારે.
બાપા વાગે છે બાપા.
નકર આ તો તખોજી ઘેર નતા, નકર તને તો મારતા વાત તો હું વસી ના પડે તેથી સટકી જત, પટ્ટી મારીને જતો રહો. હા હા હરા મર કે મર મર, આ આ કેનાલમાં મર, આમાં પડ તું, આમાં પડ, આમાં મરી જા કશું, મરી જા કશું.
મેં તમે કીધું તમે કીધું ને
હા હા હરા હમુડો ખરાબ પાછો કશું, સુધર સુધર કશું. તારા લીધે મારે બધું હોભળવું પડે છે.
આ પન્ના દાથી તો બંધ કર્યો તો
એ તો આમ ખબર છે જ નહીં મોકલે કે હજી તૈયાર થઈને ડઢો થઈને આવે ઘેર. તો જોયું મિત્રો, આવું થાય. હજી અમાર તખોજી મોરવાઈ ના મોરવાઈ નહીં, તખોજી એવું છે વેવાય છે અને આવશે ને એટલા પાછા ટચકા ઉડશી.
એ વયસે છે.
તાર સુધી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક છે, સબસ્ક્રાઈબ કરો.
અને પીવા બીવાનું નહીં, આ તો આ તો ખાલી એમને તે તો હા.
હા હા.